આજરોજ પૂર્વ કચ્છ ગાંધીધામ સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ગાંધીધામ કોર્ટ ખાતે સાયબર ક્રાઇમ અવેરનેસ સેમિનારનું આયોજન કરાયું. સાયબર ક્રાઇમના બનાવો તથા સાયબર ક્રાઇમના પ્રકાર અને નવી નવી મોડસ ઓપરેન્ડી બાબતે તથા સોશિયલ મીડિયા ક્રાઇમ તથા તે ક્રાઇમ શોધવાની કાર્યપદ્ધતિ, આઈપી એડ્રેસના પ્રકારો, ડિજિટલ એરેસ્ટ તથા ન્યૂડ વિડીયો કોલિંગના બનાવોમાં ડર ઊભો કરી થતી છેતરપિંડી, ડેટા ચોરી, સોશિયલ મીડિયા સુરક્ષા ટિપ્સ, ફાઇનાન્શિયલ ફ્રોડના પ્રકારો, એઆઈ ટૂલ્સના ફાયદા અને ગેરફાયદા, ડીપ ફેક વિડીયો, ટેલિગ્રામ ઉપર ગેમિંગ લિંકો તથા હેકિંગ લિંકો, એપીકે ફાઇલથી થતી હેકિંગ તથા સ્ટોક માર્કેટમાં ગ્રોથ અંગેની ફેક એપ્લિકેશનોથી થતી ઓનલાઈન છેતરપિંડીના બનાવો વગેરે અંગે વિસ્તૃત જાણકારી આપી ઓનલાઈન ફ્રોડથી કઈ રીતે સાવધાન રહેવું અને પોતાના ઘરના સભ્યોને સાયબર ફ્રોડથી, સોશિયલ મીડિયા ક્રાઇમથી બચવા શું કરવું, શું ન કરવું તથા સાયબર હેલ્પલાઇન નંબર 1930ની કામગીરી અંગે માહિતગાર કરવામાં આવ્યા. આ સેમિનારમાં અધિક ડિસ્ટ્રિક્ટ અને સેશન્સ જજ બીજી ગોલાણી, ચોથા અધિક ડિસ્ટ્રિક્ટ અને સેશન્સ જજ એ એમ મેમણ, પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ એમ બી પરમાર, અધિક સિનિયર સિવિલ જજ એમ એચ ચૌહાણ તથા બીજા અધિક સિનિયર સિવિલ જજ એમ એ શેખ, ત્રીજા અધિક સિનિયર જજ એમ બી ભાવસાર, ચોથા અધિક સિનિયર સિવિલ જજ પી કે વ્યાસ તથા કોર્ટ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા સાયબર ક્રાઇમ પીઆઈ એ એ જાડેજા તથા પોલીસ સ્ટાફ હાજર રહી સમગ્ર આયોજન કર્યું હતું. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.